MAHAKALI EDUCATIONમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ તેમજ રેલવે તેમજ તલાટી, જુનિયર ક્લાર્ક, સચિવાલય, બિન સચિવાલય, રેલવે, એફએડબલ્યુ, એમપીડબલ્યુ, જીપીએસસી, યુપીએસસી અને રેલવે પોલીસની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નોનું સોલ્યુશન કરવાનો હોય, વીડિયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો એક નવેમ્બર કરંટઅફેર્સ બે હજાર પચીસ, એક અને બે નવેમ્બરના પ્રશ્નોનો વીડિયો ભેગો છે. છેલ્લે જે મૌલિક ચર્ચા કરીએ છીએ તે બંધ છે, બે દિવસના ભેગા વીડિયો ચાલુ છે એટલા માટે, અને ખાસ કરીને ટૂંક સમયની અંદર આપણે તે મૌલિક ચર્ચા કરીએ છીએ એ રજૂ કરીશું. બરાબર, એકથી ભાગ ભાગ પાડેલા છે, તેના ભાગ વાઇઝ આપણે ચર્ચા કરીશું. અત્યારે બે દિવસનો ભેગો વીડિયો છે અને પચાસ જેટલા ટોપિકમાંથી આ વીડિયો બનાવવામાં આવે છે. પ્રશ્ન એક, હાલમાં પાંચ ટ્રિલિયન ડોલર માર્કેટ વેલ્યુવાળી કોણ કંપની બની છે? તો એનવીડિયા. એનવીડિયા પાંચ ટ્રિલિયન ડોલરવાળી માર્કેટ કેપ કંપનીવાળી દુનિયાની પ્રથમ એનવીડિયા સીઈઓના જેન્સન હંગ ટોપ દસ અરબપતિઓમાં સામેલ થયા છે અને એનવીડિયાએ માર્કેટ પાંચ ટ્રિલિયન ડોલરવાળી વેલ્યુ વેલ્યુવાળી કંપની બની છે. અને આ ઇકોનોમી કયા કયા દેશની છે? ચીન અને અમેરિકા જેટલી ઇકોનોમી છે ને એટલી તેની માર્કેટ વેલ્યુવાળી આ કંપની છે. બરાબર. તો પ્રશ્ન બે, હાલમાં આઠમા વેતનના આયોગના અધ્યક્ષ કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો રંજના પ્રકાશ દેસાઈ. ઇન્ડિયન નિયુક્તિ વિશે ચર્ચા કરી લઈએ તો ઇન્ડિયન ક્રિકેટ એસોસિએશનની પ્રથમ મહિલા અધ્યક્ષ શાંતા રંગસ્વામી નિયુક્ત કરવામાં આવ્યા છે. કાર્તિક નારાયણ ગૂગલ ક્લાઉડ સીડ મુખ્ય ઉત્પાદન અધિકારીના રૂપમાં સામેલ થયા. દિલ્હી ઉચ્ચ ન્યાયાલયના ન્યાયમૂર્તિના પ્રતિભા એમ સિંહને વીઆઈપીઓ સલાહકાર બોર્ડના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવે છે. અક્કેમ પદ્મશાલીને સર્વોચ્ચ નાગરિક ન્યાયાલય સમિતિની પ્રથમ ટ્રાન્સજેન્ડર સદસ્ય બની. નિર્મલ કે મીંડા એસોચામના નવા અધ્યક્ષ બન્યા. વિવેક મેમનને આઈસીયુએનના પ્રજાતિની ઉત્તરજીવિતા આયોગના નવા પ્રથમ એશિયાઈ અધ્યક્ષ બન્યા. તરુણ ગર્ગને હુન્ડાઈ ઇન્ડિયાના નવા પ્રથમ ભારતીય એમડીની સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે. બરોબર. પ્રશ્ન ત્રણ, હાલમાં કયા દેશના પ્રશ્ન ત્રણ હાલમાં કયા દેશના પરમાણુ સંચાલિત અને પરમાણુ સશસ્ત્ર માનવરહિત જળ ડ્રોન પોસાઇડનનું પરીક્ષણ થયું છે? તો રશિયા. રશિયાનું વિશે ચર્ચા કરી લઈએ. છ જૂને રશિયા ભાષા દિવસ, બાર જૂને રશિયા દિવસ, સત્યાવીસ જુલાઈ રશિયા નૌસેના દિવસ. રશિયાનું કેપિટલ છે મોસ્કો, કરન્સી છે રશિયન રૂબલ, રાષ્ટ્રપતિ છે વ્લાદિમીર પુતિન. રશિયાની અનોખી પરમાણુ ઉર્જા સંચાલેલી બુરેવેસ્ટનિક ક્રૂઝ મિસાઇલનો સફળ પરીક્ષણની ઘોષણા કરી છે. રશિયાએ રશિયાએ કલમિકિયા પ્રથમ વખત યુદ્ધના પવિત્ર અવશેષ પ્રદર્શિત થયા છે. ભારત અને રશિયા વચ્ચે ઇન્દ્ર બે હજાર પચીસ સૈન્ય અભ્યાસ મહાજન ફિલ્ડ ફાયરિંગ એજ બિકાનેરમાં થયો છે. રશિયાને અમેરિકાની સાથે પ્લુટોનિયમ સમજોતા હટવાનો કદમ ઉઠાવ્યો છે. રશિયાએ બે હજાર ત્રીસમાં સુધી વિશ્વની પ્રથમ પરમાણુ ઉર્જાની પ્રણાલી શરૂ કરશે, જે ફરીથી બળતણનો ઉપયોગ કરી શકાશે. ભારતીય સશસ્ત્ર બળોના એક દળનો બહુપક્ષીય અભ્યાસ ઝેપડ માટે રશિયા રવાના થયો છે. રશિયાએ આશાજનક પરિણામો પછી કોલન કેન્સર વેક્સિન રસીકરણ રજૂ કરી છે. રશિયાએ ભારતીય કારીગરો માટે દસ લાખ નોકરીઓને અવસર ખોલ્યા છે.
પ્રશ્ન ચાર, હાલમાં આઈસીસી ટ્વેન્ટી ક્રિકેટ વિશ્વ કપ બે હજાર છવ્વીસનો છ ફેબ્રુઆરી આઠ માર્ચ બે હજાર છવ્વીસ સુધી ક્યાં થશે? તો ભારત અને શ્રીલંકા વચ્ચે. શ્રીલંકાનો સર્વોચ્ચ નાગરિક સન્માન મિથા ભીષણ પીએમ મોદીને મળેલો, બરાબર. પ્રશ્ન પાંચ, હાલમાં કયા રાજ્યમાં આદર્શ યુવા ગ્રામ સભા પહેલનો શુભારંભ કરવામાં આવ્યો છે? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન છ પ્રશ્ન છ, હાલમાં અમેરિકાને કયા દેશની સાથે પરમાણુ પનડુબ્બી તકનીકની ભાગીદારી કરી છે? તો દક્ષિણ કોરિયા. દક્ષિણ કોરિયા કેપિટલ છે સિયોલ, કરન્સી એસકે વોન, રાષ્ટ્રપતિ છે લી જે મ્યુંગ. દક્ષિણ કોરિયાએ વધારે શક્તિવાળા બેલિસ્ટિક મિસાઇલનું હ્યુમનુમનું પોચ પોચને તૈનાત કરશે. ભારત અને દક્ષિણ કોરિયાનો પ્રથમ નૌસૈનિક આઈએન આરઓ કે એન થયો. ગૌરંગલાલ ગૌરંગલાલ દાસને દક્ષિણ કોરિયાના ભારતમાં રાજદૂત નિયુક્ત કરવામાં આવે છે. અમેરિકા, દક્ષિણ કોરિયા અને જાપાનને દક્ષિણ કોરિયાના જેજુ દ્વીપની પાસે ફ્રીમિડ સૈન્ય અભ્યાસ થયો છે. દક્ષિણ કોરિયાના સ્કૂલમાં ડ્રોન ફોન પર પ્રતિ રાષ્ટ્રવ્યાપી પ્રતિબંધ લગાવ્યો છે. દક્ષિણ કોરિયાના ચોસઠ વર્ષોમાં પ્રતિ પ્રથમ અસૈન્ય રક્ષામંત્રી નિયુક્ત કરવામાં આવેલા છે. તો પ્રશ્ન સાત, હાલમાં કોને દક્ષિણ કોરિયાના સર્વોચ્ચ સન્માન અને સુવર્ણ મુકુટ પ્રદાન કરવામાં આવ્યો છે? તો ડોનાલ્ડ ટ્રમ્પ. પ્રશ્ન આઠ, હાલમાં કઈ રાઇડ શેરિંગ કંપની એનવિડિયાની સાથે રણનીતિક ભાગીદારી કરી છે? તો ઉબર, બરોબર. પ્રશ્ન નવ, હાલમાં આર્કિયોલોજિસ્ટને કયા દેશમાં દિલમુન સભ્યતાનો ચાર હજાર વર્ષ જૂનો મંદિર શોધવામાં આવ્યું છે? તો કુવૈત. કુવૈતનું કેપિટલ છે કુવૈત સિટી, કરન્સી છે કુવૈત દિનાર, પીએમ છે અહમદ અલ અબ્દુલ્લા અબલ અલબના. પ્રશ્ન દસ, હાલમાં ભારત અને કયા દેશની સાથે બે મહત્વપૂર્ણ વિદ્યુત સમજૂતા પર હસ્તાક્ષર થયા છે? તો નેપાળ. નેપાળનું કેપિટલ છે કાઠમંડુ, કરન્સી છે નેપાળી રૂપિયા, પીએમ છે સુશીલા કાર્કી, રાષ્ટ્રપતિ છે રામચંદ્ર પૌડેલ. સૂર્યકિરણ ભારત અને નેપાળ વચ્ચે એક્સરસાઇઝ થાય છે. લાખા શેરપા દસ વખત માઉન્ટ એવરેસ્ટની ચઢાઈ કરી છે. કામી રીતા શેરપાને એકત્રીસમી વખત માઉન્ટ એવરેસ્ટ પર ચઢાઈ કરીને રેકોર્ડ બનાવ્યો છે. પુરુષમાં ટોપ પર છે. આરબીઆઈ નેપાળના ભારતીય રૂપિયા ઉધાર આપવાની મંજૂરી આપી છે. નેપાળ પાંચ દિવસીય તિહાર ઉત્સવ મનાવ્યો. સબિતા ભંડારી નેપાળની પ્રથમ મહિલા એટર્ની જનરલ બની. નેપાળને છવ્વીસ નોંધણી વગરની સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પ્રતિબંધ લગાવ્યો છે. નેપાળે આધિકારિક રીતે આંતરરાષ્ટ્રીય બિગ કેટ એલાયન્સમાં સામેલ થયો છે. નેપાળે ભારતીય દૂતાવાસને દિલ્હી સાહિત્ય ઉત્સવનું આયોજન થયું. દક્ષિણ પૂર્વ એશિયાના ક્ષેત્રમાં રૂબેલાથી મુક્ત થયેલો દેશ પ્રથમ દેશ નેપાળ બન્યો છે. નેપાળ બન્યો છે મિત્રો. ખાસ કરીને નેપાળ પર્યટનને વધારે ટિકટોકની સાથે પર્યટન બોર્ડની સાથે ભાગીદારી કરી છે.
પ્રશ્ન અગિયાર, હાલમાં I C C one day cricket one day batsman રેન્કિંગમાં કોણ ટોપ પર છે? તો રોહિત શર્મા. પ્રશ્ન બાર, હાલમાં કોને મેક્સિક ગ્રાન્ડ પ્રિક્સ બે હજાર પચીસ જીતી છે? તો લેન્ડો નોરિસે. તો મેક્સ વર્સ્ટપને બે હજાર પચીસ ઇટાલિયન ગ્રાન્ડ પ્રિક્સ જીતી. ઓસ્કર પિયાસ્ત્રી બે હજાર પચીસ ડચ ગ્રાન્ડ ડચ ગ્રાં પ્રી જીતી. લેન્ડો નોરિસે હંગેરિયન ગ્રાન્ડ પ્રી જીતી છે. ઓસ્કર પિયાસ્ત્રીએ બેલ્જિયમ ગ્રાન્ડ પ્રિક્સ બે હજાર પચીસ જીતી છે. લેન્ડો નોરિસે બ્રિટિશ ગ્રાન્ડ પ્રિક્સ જીતી છે. જ્યોર્જ રસેલે કેનેડિયન ગ્રાન્ડ પ્રિક્સ બે હજાર પચીસ જીતી છે. ઓસ્કર પિયાસ્ત્રીએ સ્પેનિશ ગ્રાન્ડ પ્રિક્સ બે હજાર પચીસ જીતી છે. લેન્ડો નોરિસે મોનાકો ગ્રાન્ડ પ્રિક્સ બે હજાર પચીસનો ખિતાબ જીતેલો છે. પ્રશ્ન બાર, હાલમાં કોને આસિયન રક્ષામંત્રીઓની બેઠક પ્લસનું આયોજિત આયોજન ક્યાં કરવામાં આવ્યું? કુઆલાલંપુર, બરોબર. પ્રશ્ન તેર, હાલમાં ગ્લોબલ ફાયર વર્ક ઇન્ડેક્સ બે હજાર પચીસમાં કોણ ટોપ પર રહ્યું છે? તો અમેરિકા. સુડતાળીમાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ છે, રિપબ્લિકન પાર્ટીના છે અમેરિકાની અંદર. પચાસમાં ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ છે. ત્રેવીસ એપ્રિલે અંગ્રેજી ભાષા દિવસ મનાવવામાં આવે છે. અમેરિકાએ નો કિંગ્સ નામની વધારે વિરોધ પ્રદર્શન થયો. અમેરિકાએ રાજ્ય કેલિફોર્નિયામાં પેન્સિલ્વેનિયા અને કનેક્ટિકટ દિવાળીને રાજ્યને અવકાશ ઘોષિત કર્યો છે, રાજ્ય અવકાશ ઘોષિત કર્યો છે. વિશ્વ વિશ્વ વિશ્વવિદ્યાલયના રેન્કિંગ બે હજાર છવ્વીસમાં અમેરિકા ટોપ પર રહ્યું. આઈસીસી પ્રશાસન સંબંધી મુદ્દો પર અમેરિકા ક્રિકેટની નિલંબિત કરી છે. અમેરિકાએ ફેડરલ રિઝર્વ વ્યાજ દરમાં પચીસ આધાર અંકોની કપાત કરી છે. ભારત અને અમેરિકાના વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ યુદ્ધ અભ્યાસનો એકવીસમો સંસ્કરણ અલાસ્કામાં સ્થાપના થયો છે. પ્રશ્ન ચૌદ, હાલમાં રાષ્ટ્રીય એફપીઓ કોન્ક્લેવ બે હજાર પચીસનો ઉદ્ઘાટન કોને દ્વારા કરવામાં આવ્યો છે? તો શિવરાજસિંહ ચૌહાણ. કેન્દ્રીય મંત્રી, કૃષિ મંત્રી, ગ્રામીણ વિકાસ મંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણને દ્વારા રાષ્ટ્રીય એફપીઓ કોન્ક્લેવ બે હજાર પચીસનું ઉદ્ઘાટન થયું છે. પ્રશ્ન, હાલમાં કોને ભારતના ત્રેપનમાં મુખ્ય ન્યાયાધીશના રૂપમાં નામિત કરવામાં આવ્યા છે? તો જસ્ટિસ સૂર્યકાંત. પ્રશ્ન, હાલમાં પોલ બિયા કયા દેશના રાષ્ટ્રપતિ બન્યા? તો A Mali, B Libya, Cameroon, D Sri Lanka, E Bharat, F Nepal. તો બે દિવસનો ભેગો વીડિયો છે, એટલે હવે બે નવેમ્બર, બરાબર. તો બે નવેમ્બર કરંટ અફેર્સ બે હજાર પચીસ. પ્રશ્ન પંદર, હાલમાં વિશ્વ શહેર દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો એકત્રીસ ઓક્ટોબરે. તો એક ઓક્ટોબરે આંતરરાષ્ટ્રીય વૃદ્ધજન દિવસ, એક ઓક્ટોબરે આંતરરાષ્ટ્રીય હોકી દિવસ કોફી દિવસ, એક બે ઓક્ટોબરે આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ, ચાર ઓક્ટોબરે વિશ્વ પશુ દિવસ, પાંચ ઓક્ટોબરે વિશ્વ શિક્ષક દિવસ, છ ઓક્ટોબરે વિશ્વ પર્યાવરણ દિવસ, છ ઓક્ટોબરે વિશ્વ સેરેબ્રલ પાલ્સી દિવસ, સાત ઓક્ટોબરે વિશ્વ કપાસ દિવસ, આઠ ઓક્ટોબરે ભારતીય વાયુસેના દિવસ, નવ ઓક્ટોબરે વિશ્વ ટપાલ દિવસ, દસ ઓક્ટોબરે રાષ્ટ્રીય ટપાલ દિવસ, અગિયાર ઓક્ટોબરે વિશ્વ માનક દિવસ, તેર ઓક્ટોબરે આંતરરાષ્ટ્રીય અગિયાર ઓક્ટોબરે આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ, ચૌદ ઓક્ટોબર વિશ્વ માનક દિવસ, તેર ઓક્ટોબરે આંતરરાષ્ટ્રીય આપત્તિ જોખમ નિવારણ દિવસ, પંદર ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય ગ્રામીણ વિકાસ ગ્રામીણ મહિલા દિવસ, સોળ ઓક્ટોબર વિશ્વ ખાદ્ય દિવસ, સત્તર ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય ગ્રામીણ ઉન્મૂલન દિવસ, એકવીસ ઓક્ટોબર સાંખ્યિકી દિવસ, વિશ્વ સાંખ્યિકી દિવસ, એકવીસ ઓક્ટોબર પોલિયો સ્મૃતિ દિવસ, ત્રેવીસ ઓક્ટોબર મોલ દિવસ, ત્રેવીસ ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય દીપડા દિવસ, ચોવીસ ઓક્ટોબર સંયુક્ત રાષ્ટ્ર દિવસ, ચોવીસ ઓક્ટોબર વિશ્વ પોલિયો દિવસ, ચોવીસ ઓક્ટોબર વિશ્વ વિકાસ સૂચના દિવસ, ચોવીસ ઓક્ટોબર આઈટીબીપી સ્થાપના દિવસ, સત્યાવીસ October World Audio Visual Heritage Day, અઠ્યાવીસ ઓક્ટોબર એનિમેશન દિવસ. આટલા દિવસો મનાવવામાં આવે છે. તો પ્રશ્ન સોળ, હાલમાં કોને દક્ષિણ નૌસેનાની કમાનના પ્રમુખના કાર્યભાર સંભાળ્યો છે? તો સમીર સક્સેના. પ્રશ્ન સત્તર, હાલમાં ફીડે સત્ર વિશ્વકપનો ઉદ્ઘાટન ક્યાં થયો? તો ગોવામાં થયો છે. તો એકત્રીસ ઓક્ટોબરથી સત્યાવીસ નવેમ્બર બ્યાસી દેશો અને બસો છવ્વીસ ખેલાડીઓ ભાગ લેશે. આ ફીડે સત્ર વિશ્વકપ બે હજાર પચીસનું ઉદ્ઘાટન ગોવામાં થશે ત્યાં, બરોબર. પ્રશ્ન અઢાર, હાલમાં શિક્ષા મંત્રાલય કયા ધોરણ આગળથી બધા વિશ્વ બધા વિદ્યાલયો માટે એ પાઠ્યક્રમ શરૂ કરવાનો નિર્ણય લીધો છે? તો ધોરણ ત્રણથી. પ્રશ્ન ઓગણીસ, હાલમાં ત્રણ દિવસીય હિન્દ પ્રશાંત ક્ષેત્રીય સંવાદ બે હજાર પચીસનો ક્યાં સ્થાપના થયો? તો દિલ્હી. પ્રશ્ન વીસ, હાલમાં દીપક મિત્તલને કયા દેશમાં ભારતીય રાજદૂતનો પદભાર સંભાળ્યો છે? તો સંયુક્ત અમીરાત એટલે કે યુએઈ. યુએઈના કેપિટલ છે અબુધાબી, કરન્સી છે યુએઈ દિરહામ, રાષ્ટ્રપતિ છે મોહમ્મદ બિન ઝાયદ અલ નહ્યાન. દુનિયાનો સૌથી મોટો એઆઈ ટેકનોલોજી પ્રદર્શિત જીટેક્સ ગ્લોબલ દુબઈમાં થયો છે. આઇકન વર્લ્ડ કન્ઝર્વેશન કોંગ્રેસ બે હજાર પચીસ અબુધાબીમાં શરૂ થયો. યુએઈએ ચાર નવી વિઝિટ વિઝા શ્રેણી શરૂ કરી છે. વર્લ્ડ ગ્રીન ઇકોનોમી સમિટ બે હજાર પચીસ દુબઈમાં થઈ છે. દુબઈમાં બે હજાર છવ્વીસ સુધી પંદર કિલોમીટરના સ્વાયત્ત પરિવહન ગલિયારાની શરૂ કરવામાં આવ્યો. આઈઆઈએમ અમદાવાદ દુબઈમાં પ્રથમ વૈશ્વિક પરિસર ખોલવામાં આવશે. યુએઈએ ભારતમાં વિદેશી અટલ નવાચાર કેન્દ્રનો શુભારંભ કર્યો છે. યુએઈએ બે હજાર એશિયા કપ બે હજાર પચીસ યુએઈમાં દેશમાં આયોજન કરવામાં આવેલું હતું, બરાબર. તો પ્રશ્ન એકવીસ, હાલમાં પ્રધાનમંત્રી મોદીને સરદાર પટેલની જયંતિ પર કેટલા રૂપિયાનો સ્મારક સિક્કો રજૂ કરવામાં આવ્યો? તો એકસો પચાસનો. બાવીસ પ્રશ્ન, હાલમાં International Salinity Index V I V care બે હજાર પચીસ ગોવામાં શરૂ થયો, સોરી, ક્યાં શરૂ થયો? તો ગોવામાં, થોડું મિસ્ટેક છે. પ્રશ્ન ત્રેવીસ, હાલમાં ડિક્શનરી ડોટ કોમ કોને બે હજાર પચીસનો વર્લ્ડ ઓફ the year ઘોષિત કરવામાં આવ્યો છે? તો સડસઠ. પ્રશ્ન ચોવીસ, હાલમાં રામદરસ મિશ્રનું નિધન થયું છે, તેઓ કોણ હતા? તો સાહિત્યકાર. પ્રશ્ન છ પચીસ, હાલમાં કોને ટાઈમ મેગઝીનના સોમાં પ્રભાવશાળી લોકોમાં સામેલ કરવામાં આવ્યા છે? તો સોનમ વાંગચુક. પ્રશ્ન છવ્વીસ, હાલમાં કયા રાજ્યની પોલીસ સાયબર જાગો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે? તો પંજાબ. તો પંજાબનો ઘઉંનો કટારો કહે છે. કેપિટલ છે ભગવત માન, કે સીએમ છે ભગવત માન, કેપિટલ છે ચંદીગઢ, રાજ્યપાલ છે ગુલાબચંદ કટારિયા. લોકસભાની તેર, રાજ્યસભાની સાત, વિધાનસભાની એકસો સત્તર. બેતાળીમો ઇન્ડિયન ઓઇલ સર્વ સુરજીત ટુર્નામેન્ટ જલંધરમાં થયો. પંજાબ રાજ્યપાલનો સરદાર અડધરેટ એકસો પચાસ એકતા માર્ચનો શુભારંભ થયો. પંજાબના હરિત હાઇડ્રોજન ઉત્પાદન માટે આઈઆઈએસસીની સાથે સમજોતા થયા. ભારત પ્રથમ ઝૂંપડી મુક્ત શહેર ચંદીગઢ બન્યો. ભારતીય વાયુસેનાના આઈએમઆઈજી એકવીસ લડાકુ વિમાનનો વિદાય આપવાવાળો સમારોહ ચંદીગઢમાં આયોજિત થયો. પંજાબ સરકારે હેરિટેજ પંજાબ સરકારે લેન્ડ પુલિંગ નીતિ પાછી લીધી છે. પંજાબ સરકારે બાજ અખનક નામની એક નવી ડ્રોન રીતિ રોધી પ્રણાલી શરૂ કરી છે. પંજાબ સરકારે હેરિટેજ ખેલો પર પ્રતિબંધ લગાવ્યો. પ્રશ્ન સત્યાવીસ, હાલમાં ક્યાં ઓગણસિત્તેરમો રાષ્ટ્રીય કુલ સ્કૂલ ગેમ બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો ઈટાનગર. પ્રશ્ન અઠ્યાવીસ, હાલમાં ભારત અને કયા દેશના વચ્ચે દસ વર્ષની ડિફેન્સ ડીલ થઈ છે? તો અમેરિકા. તો અમેરિકાના સુડતાલીસમાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ છે. પચાસમાં ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ છે. ત્રેવીસ એપ્રિલ અંગ્રેજી ભાષા દિવસમાં અમેરિકાએ નો કિંગ્સ નામની નવી વધારે વિરોધ પ્રદર્શન થયો છે. અમેરિકાએ રાજ્ય કેલિફોર્નિયા, પેન્સિલવેનિયા અને કેનેટિકટનો પછી દિવાળી પછી અવકાશ રાજ્ય ઘોષિત થયો છે. વિશ્વ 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 વિશ્વવિદ્યાલયના રેન્કિંગ બે હજાર છવ્વીસમાં અમેરિકા ટોપ પર રહ્યો છે. આગળ ચર્ચા કરી, ફેરથી પણ ચર્ચા આપણે કરી લઈએ છીએ. આઈસીસી પ્રશાસન સંબંધી મુદ્દા પર અમેરિકાની ક્રિકેટ ઇકાઈની સદસ્ય લિમરલી સસ્પેન્ડ કરી છે. અમેરિકાને ફેડરલ રિઝર્વ વ્યાજદરમાં પચીસ આધારાંકોની કપાત કરી છે. ભારત શ્રીલંકાનો વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ યુદ્ધ અભ્યાસ પચીમો એકવીમો સંસ્કરણ અલાસ્કામાં થયો છે. મિત્રો, આપણે ખૂબ જ ચર્ચા કરીએ છીએ ફાસ્ટમાં. બે દિવસનો વીડિયો મિત્ર પંદર મિનિટ કરતાં ઓછા સમયની અંદર આપણે કરેલો છે. ઓગણત્રીસ પ્રશ્ન, હાલમાં કયા રાજ્યમાં નમિતા બીર સિંહને વાલબિયા શતરંજ ઇન્ટરનેશનલ માસ્ટર બની ગયા છે? તો પંજાબ. હવે તમારા માટે કાલે પૂછે તો તેનો પ્રશ્ન, હાલમાં પોલ બિયા કયા દેશના રાષ્ટ્રપતિ બન્યા છે? તો કેમરૂન. હવે પ્રશ્ન તમારા માટે છે, હાલમાં પાંચ ટ્રિલિયન ડોલર માર્કેટ વેલ્યુવાળી કંપની કઈ બની છે? એપલ, એનવીડિયા, સી માઇક્રોસોફ્ટ કે દેસાઈ બ્રધર્સ લિમિટેડ? ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. નવા પ્રશ્નો, નવા વિગતો સાથે ફરી મળીશું. કંઈક નવું હશે તો મિત્રો ખાસ તમને જાણ કરજો. તમને કોઈ પ્રશ્ન વિશે માહિતી હોય તો તમે તેની અંદર ગૂગલ પર સર્ચ કરીને પણ કોઈ પ્રશ્ન વિશે તમે કરી શકો છો, પૂછી શકો છો. કોઈ પ્રશ્નનું સોલ્યુશન ન મળે તો તમે ખાસ કરીને ચેનલ મારા વિડીયોની અંદર તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. મિત્રો, ખાસ કરીને વધારે નહીં પણ કરંટના લગતો પ્રશ્ન હશે તો આપણે ખાસ કરીને સોલ્યુશન કરાવીશું અને ટૂંક સમયમાં સારા પ્રશ્નો તેમજ બને તેટલી વધુ સારી મહેનત માટે તૈયાર રહેજો તમે. અને કોઈ પણ પ્રશ્નો બહારનો નહીં હોય મિત્રો, ખાસ કરીને ચેલેન્જ સાથે કહું છું કે જો મારો બ્લૂટૂથનો સ્પીકરથી તમે ફોનમાં મારો વિડીયો ખાલી સાંભળશો ને તો પણ સારો રહેશે. મિત્રો, ખાસ કરીને ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચાર કલાક જેટલો સમય બગડે છે આ વિડીયોની બનાવવાની અંદર. ડિજિટલ અને સાદો વિડીયો એટલા માટે રાખવામાં આવે છે કારણ કે બે કલાક ડિજિટલની સ્લાઇડ આપવામાં બગડી શકે છે, એટલા માટે સફાઈના અભાવે મિત્રો ખાસ કરીને ટૂંકો અને સાદો સિમ્પલ વિડીયો બનાવવામાં આવે છે. અને આવનાર સમયની અંદર તમે સફળ થાઓ, તમે કારકિર્દી બનાવો, તમે આગળ વધો તેવી મારી શુભેચ્છા. નવા પ્રશ્નો અને નવી વિગતો અને નવી માહિતી વિશે સાથે ફરી મળીશું.